છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ પર નજર કરીએ તો રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ થયો છે. રાજ્યના 214 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. 24 કલાકમાં સુરતના પલસાણામાં સૌથી વધુ 8.5 ઇંચ વરસાદ વરસ્યો. તો માણાવદરની અંદર 8.25 જેટલો વરસાદ ખાબક્યો. તો આ તરફ સુરતના મહુવામાં પણ 7 ઇંચ વરસાદ થયો. વંથલી અને દ્વારકામાં પણ 6-6 ઇંચ વરસાદ નોંધાયો. તો બારડોલી અને કુતિયાણામાં પણ 6-6 ઇંચ વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકના વરસાદી આંકડા છે. ઓલપાડ અને કામરેજમાં પણ 5.75 ઇંચ જેટલો વરસાદ થયો છે. સુરત શહેરમાં પણ 5.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. આ તરફ મુન્દ્રા, વાપી અને મેંદરડામાં પણ 5-5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. તો કપરાડા, બાબરા અને ભેંસાણમાં પણ 4.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકના વરસાદી આંકડા છે. અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ રહ્યો. 214 તાલુકામાં છેલ્લા 24 કલાકની અંદર વરસાદ થયો છે. તો ધોધમાર વરસાદને કારણે દ્વારકાની અંદર જળબંબાકારની સ્થિતિ. દ્વારકામાં રોડ રસ્તાઓ બેટમાં ફેરવાયા. દ્વારકા જામનગર હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા. દ્વારકાના ઇસ્કોન ગેટ નજીક પણ પાણી ભરાઈ ગયા. પાણીની આ સ્થિતિ જોઈ શકાય છે. દ્વારકાની અંદર રોડ અને રસ્તા કઈ રીતે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. દ્વારકા જામનગર હાઈવે ઉપર આ રીતે પાણી ભરાઈ ચૂક્યા છે. દ્વારકાના ઇસ્કોન ગેટ નજીક પણ પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદને કારણે દ્વારકા જળબંબાકાર થઈ ચૂક્યું છે. જોઈ શકાય છે રસ્તા પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રોડ રસ્તાઓ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે.
યાત્રાધામ દ્વારકામાં આજે સમી સાંજથી છે તે મેઘો મંડાયો હતો. પહેલાં ધીરે ધીરે શરૂઆત, ત્યારબાદ રાત્રે 8થી 10 વાગ્યા દરમિયાન છે તે મેઘાએ 3 ઇંચ પાણી છે તે વરસાવી દીધું છે. ત્યારે વાત કરીએ તો આપણે જે ઊભા છે તે દ્વારકાથી જામનગર, પોરબંદર, રાજકોટ જતો જે હાઈવે માર્ગ છે તે પાણીથી પ્રભાવિત થયો છે. આ લોકોના વાહનો અહીંથી નીકળે છે ત્યારે ગોઠણરૂપ પાણી છે તે અહીં ભરાઈ ચૂક્યા છે. દરિયાના મોજા વહેતા હોય તેવા દ્રશ્યો છે તે અહીં ખડા થયા છે. અનેક દુકાનદારો છે તે પોતાની દુકાનો બંધ કરી અને અહીંથી પોતાના ઘરે વયા ગયા છે. અનેક વિસ્તારોમાં લાઇટ ગુલ થઈ ગઈ છે. ત્યારે વાત કરીએ તો આ હાઈવેથી એ પાણીથી જે હાઈવે પ્રભાવિત થયો છે અને માત્ર 2 કલાકની અંદર જ આ દ્વારકામાં છે તે 3 ઇંચ મેઘો છે તે વરસી ચૂક્યો છે અને લોકો હાલ છે આ વરસાદથી ખુશ છે અને અનેક લોકો છે તે રોડ રસ્તા પર મહલવા પણ નીકળી ચૂક્યા છે. ત્યારે વાત કરીએ તો 2 કલાકમાં 3 ઇંચ વરસાદે દ્વારકાને પાણી પાણી કરી દીધું છે. ABP Asmita, રાજુ રૂપારેલિયા, દ્વારકા. છેલ્લા 3 દિવસથી છે તે મેઘો હાથ તાળી દ્વારકામાં દઈ રહ્યો હતો, પરંતુ આજે સાંજે 8 વાગ્યા પછી છે તે મેઘો મંડાયો છે અને દ્વારકાના તમામ રોડ રસ્તા પાણી પાણી થયા છે. આપ જોઈ રહ્યા છો, અત્યારે આપણે ઊભા છે દ્વારકાના રબારી ગેટ વિસ્તારમાં, જ્યાં સારા એવા વરસાદમાં પણ પાણી નથી ભરાતા, પણ છેલ્લી મેઘાએ 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીની જે તાકાતવાર બેટિંગ કરી છે, જેના હિસાબે આ વરસાદી પાણી છે તે આ રોડ ઉપર ભરાઈ ગયા છે. આ લોકોના પગ ડૂબી જાય, ગોઠણ સુધીના પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. અને વાત કરીએ તો તમામ જે દુકાનો છે તે પણ હાલ છે તે બંધ જોવા મળે છે. આ રસ્તો એવો છે કે બસ સ્ટેશનથી છે તે દ્વારકા જગત મંદિરે જવાનો રસ્તો છે. ત્યારે વાત કરીએ તો આ રસ્તા ઉપર ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા છે અને વીજળી પણ ગુલ થઈ ગઈ છે. ત્યારે આ લોકો આવી ગરમી, આવા વરસાદ સમયે આ લાઇટ ન હોવાને કારણે લોકો પરેશાની અનુભવી રહ્યા છે. ABP Asmita, Raju Rupareliya, Dwarka.
તો દ્વારકાના કલ્યાણપુર પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભાટિયા ગામના બજારની અંદર પાણી ભરાઈ ગયા. ભાટિયા અને ભોગતને જોડતા પુલ ઉપર પણ પાણી ભરાઈ ગયા. કલ્યાણપુર પંથકની બાંકોડી ગામની નદીની અંદર પૂર આવ્યું. આસોટા બેરાજા ગામના ખેતરો પણ પાણીથી તરબોળ થઈ ગયા. તો કલ્યાણપુર પંથકની અંદર ધોધમાર વરસાદ થયો છે. દ્વારકાના કલ્યાણપુર પંથકમાં ધોધમાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. અહીં ભાટિયા ગામના બજારની અંદર પાણી ભરાઈ ગયા. ભાટિયા ભોગતને જોડતા પુલ ઉપર પાણી ભરાઈ ગયા. પુલની ઉપર થઈ અને પાણી વહેતું જોવા મળ્યું. કલ્યાણપુર પંથકની બાંકોડી ગામની નદીની અંદર પૂર આવ્યું. જોઈ શકાય છે સ્થાનિક નદીની અંદર પૂરની સ્થિતિ છે. આસોટા બેરાજા ગામના ખેતરો પણ પાણીથી તરબોળ થયા. તો આ તરફ દ્વારકાના ખંભાળિયાની અંદર પણ વરસાદ છે. ખંભાળિયામાં 2 કલાકમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. મેઘરાજા અહીં ધમાકેદાર બેટિંગ કરી. કલ્યાણપુરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો. ખંભાળિયા પ્રાંત અધિકારી કચેરીના કમ્પાઉન્ડની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. તો નગર ગેટ, જોધપુર ગેટ, રામનાથ અને સોની બજારની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ખંભાળિયામાં 2 કલાકમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો. તો આ તરફ રાજકોટના ગોંડલની અંદર પણ વરસાદ વરસ્યો. રાજકોટના ગોંડલ શહેરની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે. ગોંડલ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ છે. રાજકોટના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગની આગાહી છે, સૌરાષ્ટ્રની અંદર પણ અનેક વિસ્તારોની અંદર વરસાદ છે, ત્યારે ગોંડલ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આ તરફ વડોદરાના વાઘોડિયા પંથકમાં પણ સવારથી જ વરસાદી માહોલ છે. જરોદ, રુસ્તમપુરા અને ખેરવાડીની અંદર વરસાદ. વેડપુર, આમોદર, અલવા, રવાલ, સરુલાબાદીની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે. વડોદરાના વાઘોડિયા પંથકના તમામ વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ વરસાદી માહોલ છે.
જ્યાં દ્વારકા જિલ્લામાં પણ હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ખંભાળિયા પ્રાંત અધિકારી કચેરીના કમ્પાઉન્ડમાં હાલ તો પાણી ભરાયા છે. 2 કલાકમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો. જો કે કલ્યાણપુરમાં 2 કલાકમાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે ખંભાળિયા પ્રાંત અધિકારી કચેરીના કમ્પાઉન્ડમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. નગર ગેટ, જોધપુર ગેટ, રામનાથ, સોની બજારમાં હાલ પાણી ભરાયા છે. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી અને જિલ્લાના ખંભાળિયામાં ધોધમાર વરસાદ બાદ હાલ ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. 2 કલાકની અંદર 4.5 ઇંચ વરસાદ ખાબક્યો અને તેના કારણે આ સ્થિતિ જોવા મળી છે. આ તરફ કલ્યાણપુરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો. વરસાદને પગલે ખંભાળિયાના રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે. નગર ગેટ, જોધપુર ગેટ સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હાલ કેડ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈ વાહન વ્યવહાર પ્રભાવિત થયો. બીજી તરફ વિઝિબિલિટી પણ ઘટી હતી. અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ તરફ રોડ રસ્તા પર પાણી ભરાઈ જવાના કારણે રોડ પણ ગાયબ થઈ ગયેલા જોવા મળ્યા હતા. વહેલી સવારે સ્કૂલે જતા બાળકો પણ, વાલીઓ પણ પરેશાન થતા જોવા મળ્યા છે. નગર ગેટ, જોધપુર ગેટ, રામનાથ, સોની બજાર સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હાલ પાણી ભરાયા છે અને ડિવાઈડર સુધીના પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. કેટલીક જગ્યાઓ પર વાહનો પણ લોકોના બંધ થયેલા જોવા મળ્યા હતા. ભારે વરસાદના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કરણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કરણ, હાલની શું સ્થિતિ?
જી, ગઈકાલ સવારથી જે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબકી રહ્યો છે તે ધીરે ધીરે ધોધમારમાં પરિણમી રહ્યો છે. ખંભાલિયાની વાત કરવામાં તો ખંભાલિયા પંથકમાં છેલ્લી 2 કલાકમાં 4.25 ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખંભાલિયા શહેરના માર્ગો છે જે નદી સમાન બન્યા હતા. વાત કરવામાં આવે તો Ramnath society, Nagar gate, Jodhpur gate, Soni Bazar, Ashapura Chowk, Garnadu, main બજાર જેવા તમામ વિસ્તારોમાં કેરસમાં પાણી ભરાયા હતા.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો માત્ર 2 કલાકમાં 4.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને તેના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે ખંભાળિયામાં. બીજી તરફ પ્રાંત અધિકારી કચેરીના કમ્પાઉન્ડમાં પાણી ભરાયેલા પણ જોવા મળ્યા. આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદી માહોલ છે. સુત્રાપાડા, કોડીનાર, ઉનામાં 1.5-1.5 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. વેરાવળમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. આ તરફ ગીર ગઢડામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો પાર નથી રહ્યો. તો ગીર સોમનાથ જિલ્લામાં હાલ સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. સુત્રાપાડા, કોડીનાર, ઉના સહિતના અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદ પડ્યો છે. 1.5 ઇંચ સુધીનો વરસાદ અહીં ખાબક્યો. બીજા તરફ વેરાવળમાં પણ 1 ઇંચ વરસાદ, ગીર ગઢડામાં પણ અડધો ઇંચ વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદની સ્થિતિ છે અને તેને લઈ ખેડૂતોના ચહેરા પણ ખીલી ઉઠ્યા છે.
તો કોડીનાર, સુત્રાપાડા, વેરાવળ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોરદાર વરસાદ ખાબક્યો. મોડી રાત્રે મેઘરાજા છે તે મેઘરાજાની સવારે આવી પહોંચી હતી અને વહેલી સવારે પણ યથાવત રહી હતી મેઘરાજાની મહેર. કોડીનાર, સુત્રાપાડા સહિતના અનેક વિસ્તારોમાં એક એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો આ તરફ હાલ પણ મોટા ભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત છે. કોડીનારના પીપળવા ગામની આંગણવાડી નજીક પણ પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ. કોડીનાર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા દિલીપ મોરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દિલીપ, શું સ્થિતિ જોવામાં આવી રહી છે જિલ્લાભરની?
ભરમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ હતો, પરંતુ વહેલી સવારથી સાર્વત્રિક જિલ્લાભરમાં વરસાદ છે. કોડીનારમાં છેલ્લા 1 કલાકમાં 2 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉનામાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સિવાય દીવ છે, જે સંઘ પ્રદેશ દીવ, ત્યાં પણ વરસાદની હવે શરૂઆત થઈ છે અને સાર્વત્રિક દીવથી લઈને ગીર સુધી તમામ જગ્યાઓ પર, ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર હાલ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો રાજ્ય જિલ્લાભરમાં હાલ તો જે પ્રમાણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, આ તરફ જુનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જુનાગઢ શહેરની સાથોસાથ ગ્રામ્ય વિસ્તાર માણાવદર, ભેસાણ, વંથલી સહિતના વિસ્તારોમાં મેઘરાજાએ મહેર કરી છે. મેંદરડા, વિસાવદરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ છે. મોડી રાત્રે 2 વાગ્યાથી જિલ્લાભરમાં વરસાદની શરૂઆત થઈ હતી અને વહેલી સવારે પણ વરસાદી માહોલ યથાવત છે અને 2 વાગ્યાથી 6 સુધીના 4 કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને હાલમાં ક્યાંક વરસાદી ઝાપટા તો ક્યાંક ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. જૂનાગઢ જિલ્લાના માણાવદર, ભેસાણ, વંથલી, મેંદરડા, વિસાવદર, જૂનાગઢ શહેરના અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. તો હજુ પણ આગામી અઠવાડિયા સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી છે અને તેને જોતા સૌરાષ્ટ્રભરમાં પણ વાદળછાયું વાતાવરણની વચ્ચે મેઘરાજાની પધરામણી થઈ અને ક્યાંક મેઘમહેર તો ક્યાંક ધોધમાર વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો આ તરફ જૂનાગઢનું દામોદર કુંડ છલકાયો છે. ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ પડતાની સાથે દામોદર કુંડ છલકાયો. જૂનાગઢ જિલ્લામાં રાતથી જ વરસાદી માહોલ યથાવત છે અને તેના કારણે દામોદર કુંડમાં પણ પાણીની આવક સતત જોવા મળી છે અને જે દામોદર કુંડ છે તે હાલ છલકાયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પ્રતિક પંડ્યા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રતિક, સમગ્ર જૂનાગઢ જિલ્લાની વરસાદની શું સ્થિતિ?
બિલકુલ, જુનાગઢ જિલ્લામાં મોડી રાતથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. માણાવદરમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. મોડી રાતથી વહેલી સવાર દરમિયાન માણાવદરના અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. માણાવદર શહેરની જો વાત કરીએ તો માણાવદર શહેરનો જે નીચાણવાળો વિસ્તાર છે તેમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ પણ નિર્માણ પાણી પામી હોવાની હાલ વિગત મળી રહી છે. ઉપરાંત માણાવદરનો જે જીવાદોરી સમાન રસાલા ડેમ છે તે પણ ઓવરફ્લો થઈ ગયો છે. અનેક વિસ્તારમાં જલભરાવ જેવી સ્થિતિ પણ ત્યાં સર્જાઈ છે. આ ઉપરાંત માણાવદર ઉપરાંત વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં પણ સારો વરસાદ નોંધાયો છે, જેને લઈને વિસાવદરની 3 થી 4 નદીઓમાં નવા નીરની આવક થઈ છે. સાથે સાથે વિસાવદર ઉપરાંત જુનાગઢ શહેરની વાત કરીએ તો જુનાગઢ શહેરમાં પણ મોડી રાત અને વહેલી સવાર દરમિયાન સારો એવો વરસાદ પડ્યો, જેને લઈને દામોદર કુંડમાં સિઝનમાં પ્રથમ વખત નવા નીર આવ્યા. દામોદર કુંડ છલકાઈ ગયો. ઉપરાંત ગિરનાર પંથકમાં પણ ભારે વરસાદને કારણે અનેક ઝરણાઓ વહેતા થઈ ગયા છે. જુનાગઢના ગ્રામ્ય પંથકમાં પણ સારો વરસાદ નોંધાયો છે. જુનાગઢ ગ્રામ્ય પંથકના સુખપુર ગામ હોય, વડાલ હોય, બામણ ગામ હોય, આ તમામ એ ગામ છે જેમાં પણ સારો વરસાદ પડ્યો છે. એકંદરે જુનાગઢ જિલ્લાની જો વાત કરીએ તો મોડી રાતથી મેઘરાજા મહેરબાન થયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા અને વહેલી સવાર સુધી અવિરતપણે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. અને અત્યારની જો સ્થિતિની વાત કરીએ તો જુનાગઢ શહેર આસપાસના ઘણા ખરા વિસ્તારમાં ધીમી ધારે હજુ પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યું છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો રાજ્યભરમાં હાલ તો સાર્વત્રિક માહોલની વચ્ચે જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદી માહોલ અને આ તરફ દામોદર કુંડમાં પણ નવા નીર આવતા દામોદર કુંડ પણ છલકાયો. તો જૂનાગઢના માણાવદરમાં જે પ્રમાણે વરસાદી માહોલ યથાવત છે અને ધોધમાર વરસાદના કારણે માણાવદરનું રસાલા ડેમ ઓવરફ્લો થયો છે. રસાલા ડેમમાં ઓવરફ્લો થતા ખેડૂતો ખુશી અનુભવી રહ્યા છે. જૂનાગઢ જિલ્લાના માણાવદરમાં ધોધમાર વરસાદ પડ્યો અને આ વરસાદના કારણે સમગ્ર શહેરમાં જો કે પાણી ભરાવાની સમસ્યા તો છે, પરંતુ આ તરફ માણાવદરનું જીવાદોરી સમાન રસાલા ડેમ ઓવરફ્લો થયો છે, જે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, જેને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સિઝનમાં પ્રથમ વખત આ ડેમ ઓવરફ્લો થયો છે. નવા નીર આવતાની સાથે ડેમમાં પાણીની આવક જોવા મળી. મોડી રાત અને વહેલી સવારથી ભારે વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે રસાલા ડેમ ઓવરફ્લો થયો છે. જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે રસાલા ડેમમાં પણ નવા નીરની આવક જોવા મળી છે. પ્રથમ વખત સિઝનમાં આ વખતે રસાલા ડેમ ઓવરફ્લો થયો છે, જેને લઈ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. આ તરફ રાજકોટના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટના ધોરાજી પંથકમાં વહેલી સવારથી ફરી એક વખત મેઘરાજાની હાલ સવારી આવી પહોંચી છે. ધોરાજીના નાની પરબડી ગામમાં 3 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો રાજકોટમાં પણ હાલ વરસાદી માહોલ યથાવત છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ધોરાજીમાં હાલ ધોધમાર વરસાદના કારણે પરબડી ગામમાં 3 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા. નાની પરબડીની ફુલઝર નદીમાં પાણીની ભારે આવક થઈ અને ફુલઝર નદી પરનો આ કોઝવે જે પાણીમાં ગરકાવ થયો છે અને તેના કારણે આ કોઝવે પર વાહન વ્યવહાર શક્ય નથી દેખાઈ રહ્યો.
તો નાની પરબડીની ફુલઝર નદીમાં સતત પાણીની આવક જોવા મળી રહી છે અને અહીંથી જે કોઝવે પસાર થાય છે, આ કોઝવે પરથી પાણી વહેતા જોવા મળ્યા હતા અને અહીંથી એક જ્યારે વાહન પસાર થવાની કોશિશ કરી રહ્યું છે, પરંતુ પાણીનું વહેણ એટલું હતું કે આ વાહનને અહીં જ થોભાવી દેવામાં આવ્યું હતું. રાજકોટના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે સ્થાનિક નદીઓમાં હાલ તો પાણીની આવક પણ જોવા મળી છે. એવામાં નાની પરબડી ગામમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો, તેને લઈ ફુલઝર નદીમાં પણ પાણીની ભારે આવક છે. કોઝવે છે જે નદીના પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને અહીં વાહન વ્યવહાર અટવાયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા નિલેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નિલેશ, શું સ્થિતિ હાલની?
ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે આજે સતત ધોરાજીમાં છે તે આજે સતત છઠ્ઠા દિવસે છે તે વાતાવરણમાં છે તે પલટો આવ્યો હતો, ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે કહી શકાય કે ધોરાજીના આસપાસ વિસ્તારમાં પણ છે તે ભૂખી છે, ભોલ ગામડા, નાની મારત, છત્રાસા, ચિત્રોડ સહિત ગામમાં છે તે ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે ભારે વરસાદને લઈને નવા નીર પણ નદીમાં આવ્યા હતા. ત્યારે નાની પરબડી ગામે છે તે 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. 3 ઇંચ જેટલો ફુલઝર નદીમાં છે તે ભારે પૂર આવ્યું હતું અને ફુલઝર નદીમાં પૂર આવતા છે તે એક ગાડી છે તે ફસાઈ ગઈ હતી, જેને સ્થાનિકો દ્વારા છે તે બહાર કાઢવામાં આવી હતી. હાલ અત્યારે પણ છે તે ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે ધોરાજી આસપાસ વિસ્તારમાં. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હાલમાં તો ધોરાજી પંથકમાં પણ અત્યારે વરસાદી માહોલ યથાવત છે અને ફુલઝર નદીમાં પાણીની સતત આવક જોવા મળી રહી છે.